અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી સ્ટરલાઇટ ઓર્ગેનિક કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતાં સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો કામદારો સમયસૂચકતા વાપરી બહાર નીકળી ગયા હતા આ અંગેની જાણ થતાં જ પાનોલી ફાયર વિભાગ અને અંકલેશ્વર ડીપીએમસીના પાંચ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા તો બીજી તરફ અંકલેશ્વર મામલતદાર જીઆઈડીસી પોલીસ અને ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થ વિભાગનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી લગભગ બે થી ત્રણ કલાકની જહેમત બાદ પાંચ ફાયર ફાઈટરોએ આગ પર કાબૂ મેળવ્યો હતો આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી આજરોજ અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પ્લોટ નંબર ચોત્રીસ જીરો પાંચમાં સ્ટરલાઇટ કેમિકલ કંપનીમાં અચાનક આગ રાત્રિના બાર ની આસપાસ લાગી હતી આ આગ કયા કારણોસર લાગેલ તે જાણવા મળેલ નથી આ આગથી કોઈ જાનહાનિના સમાચાર મળેલ નથી ઘટના સ્થળે ચાર થી પાંચ જેટલા ફાયર ટેન્ડર હાજર છે પોલીસની ટીમ હાજર છે અને તેમજ ફાયર ફાઇટરો પણ હાજર છે આગ ઓલવવાની કામગીરી અત્યારે ચાલુ છે એકાદ કલાક પછી આગ પૂર્ણ વિરામ આવશે